પોષણ ઉત્સવ બે હજાર ચોવીસ અંતર્ગત બનાસકાંઠા જિલ્લાના જિલ્લા કક્ષાના પ્રોગ્રામમાં ઘટક કક્ષામાંથી જે પ્રથમ નંબર આવેલ હતા એ તમામને આજે જિલ્લા કક્ષાના પ્રોગ્રામમાં ઇન્વાઇટ કરાયેલા હતા માન્ય કલેક્ટરશ્રી માન્ય જિલ્લા વિકાસ અધિકારીશ્રી આરોગ્ય જિલ્લા આરોગ્ય અધિકારીશ્રી જિલ્લા ખેતીવાડી અધિકારીશ્રી દાંતીવાડાથી પ્રોફેસરશ્રી ન્યુટ્રિશન અને તમામ જિલ્લાની જે કમિટીની ટીમ છે એ અને તમામ બાળવિકાસ યોજના અધિકારીશ્રીઓ તમામ પ્રથમ નંબર મેળવેલ તમામ ટીએચઆરમાંથી પ્રથમ નંબર મેળવેલ અને મિલેટ્સમાંથી પ્રથમ નંબર મેળવેલ તમામ આંગણવાડી કાર્યકર બહેનોને અહીંયા સારી રીતે એમને મિલેટ્સ અને ટીએચઆરમાંથી વાનગી પ્રદર્શિત કરી અને ટીમને માહિતગાર કર્યા અને એમાંથી એકથી ત્રણ નંબર આપે માન્ય જિલ્લા કલેક્ટર માન્ય જિલ્લા વિકાસ અધિકારીશ્રીના અધ્યક્ષસ્થાને તેઓને એકથી ત્રણ નંબર એનાયત કરવામાં આવે સાથે સાથે આંગણવાડીના બાળકોએ પણ સ્વાગત ગીત રજૂ કર્યું આંગણવાડી કાર્યકરો બહેનોએ પણ પોષણલક્ષી સંદેશો લોકોને મળે એ માટે ભવાઈનું નૃત્ય પણ રજૂ કર્યું થેન્ક યુ